જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે ફાફડા. તો ફાફડા બનાવવામાં શું જોઈશે જો કહું. એક તો આ ચણાનો લોટ લીધો છે આપણે એક વાટકી, પછી આ હળદર છે, આ અજમો છે, આ સોડા છે ખાવાના, આ મીઠું છે. આટલી વસ્તુ આપણે જોઈશે. અને આ જે છે ને આ સંચળ છે અને આ મરી પાવડર, એ આપણે ફાફડાની ઉપર ભભરાવાનો મસાલો છે. અને આ તેલ જોઈશે તળવા માટે, પાણી છે લોટ બાંધવા માટે. આટલી વસ્તુ જોઈશે. તો ચલો આપણે શું પહેલાં લોટ બાંધી દઈશું ફાફડાનો. જો આ રીતે આપણે લોટ ચારી લેવાનો. ગમે તે વસ્તુ બને એટલે લોટ ચારીને જ લેવાનો. જો આ રીતે બધો ચારી લેવાનો. જો હવે આપણે લોટમાં મીઠું નાખશું, માફકસર મીઠું નાખી દેવાનું. પછી હળદર નાખી દઈશું. હળદર થોડી નાખો છો, થોડીક જ, બહુ નહીં, બસ. હવે આપણે અજમો નાખશું. અજમો મસળીને નાખવાનો અજમો. જો આ રીતે મસળવાનો. લો બીજો થોડો જો નાખવા જો. અજમો સારો લાગે, અજમાનો સ્વાદ સરસ આવે ફાફડામાં. હવે સોડા નાખી દઈશું, ખાવાના સોડા નાખી દો અને બધું મિક્સ કરી નાખો. કરી દો બધું. હવે આપણે તો તેલનું મોણ નાખશું થોડુંક. જો આ તેલનું મોણ નાખ્યું, બસ. હવે મિક્સ કરી નાખો. જો હવે બધું મિક્સ કરી લીધું બરાબર. હવે આપણે પાણી નાખીને લોટ બાંધી દઈશું. હવે થોડું પાણી આવે, થોડું થોડું નાખજો પાણી. ચણાના લોટમાં બહુ પાણી ના જાય એટલે થોડુંક થોડુંક નાખવાનું. કરી દો આ મિક્સ બધું. થોડું થોડું, બહુ નહીં લેવાનું, આમાં બહુ પાણી જાય જ નહીં, ઓછા પાણીથી જ બંધ થઈ જાય લોટ.
ગોળ ફરતું બધું ભેગું કરી લો પહેલાં અને મહરી જવાનું, પછી જરૂર લાગે તો થોડું પાણી લેવાનું. જો આ રીતે બધો લોટ બાંધી દેવાનો. ચણાનો લોટ ચોટે બહુ હાથે, એને ઉખાડતા બાંધી દેવાનો. પછી તેલ લગાવી દઈશું ઉપર એટલે નહીં ચોટે. મહરી કાઢો બરાબર, આને બરાબર મસળવું પડે. જેટલું મસળો ને એટલું ફાફડા સારા બને. મસળો બરાબર. થોડુંક તેલ લઈ લો ઉપર, થોડુંક તેલ. જો આ રીતે થોડુંક તેલ લગાવીને હવે ના ચોટે, તેલ લગાવ્યું એટલે મસળી દેવાનું બરાબર. બસ હવે મૂકી દો એને. ત્યાં સુધી હવે આપણે તેલ મૂકી દઈએ ગરમ કરવા. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે ફાફડા બનાવી લઈએ. તેલને ફૂલ ગરમ કરી દેવાનું. જો આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ મસાલો બનાવી દઈએ. આ સંચળને મરી પાવડરને મિક્સ કરી દઈશું, ભેગા કરી દો, ભેગા કરી નાખો. હા, આપણે ફાફડાની ઉપર ભભરાવાના એટલે ફાફડાના તો લગી સ્વાદમાં સારા લાગે.
બસ બસ બધું આ રીતે મિક્સ કરી લીધી. સંચળ અને મરી પાવડર, એટલે પછી ફાફડા પર સરસ લાગે. અને પછી આ રીતે કરીને આપણે આગળ ફાફડાના અહીંથી ચાલુ કરીશું બનાવવાનું. ધીમે ધીમે દબાવવાનું આપણે ખલકાથી ખલકાથી કરતા જવાનું. જો આ જો આપણા ચપ્પા પર થોડું તેલ લગાવી દઈશું ને આ ફાફડા ઉખાડવા માટે, આ થોડું તેલ લગાવી લેવાનું, બરાબર? એટલે ફાફડો જલ્દી ઉખડી જશે આપણો. એ આ રીતે અહીંથી ઉખાડવાનો આપણે ફાફડા છે અહીંથી આ રીતે આ રીતે ઉખડી જાય. જો આ રીતે આપણે મૂકી દેવાનો. જોઈ લઈએ પહેલાં તેલ આવી નહીં, પછી મૂકીએ. પહેલાં આપણે તેલ આવી જવી જોઈએ. એ તેલ આવી જઈશું આપણે, હવે ફાફડો મૂકી દઈશું. તેલ આવી જશે, ફાફડો મૂકી દઈશું. જો આપણે આ ફાફડો મૂક્યો, પાકવા દઈશું બરાબર ધીરે ધીરે. થોડીક વાર થાય પછી આપણે એને ફેરવી લઈશું. જો થોડીક વાર થાય એટલે આપણે એને ફેરવી કાઢીશું. આ રીતે આમ ફેરવી દેવાનું. આ ડીશમાં મૂકવા નાખીશું. આ રીતે ધીરે ધીરે પાકવા દઈશું. ઝારાથી ભાવે ઝારાથી, ના ચીપિયા જેવા ચીપિયાથી ફેરવવાનું, એ રીતે કરવાનું. જો આપણે ફાફડો થઈ ગયો છે એટલે ગેસ ધીમો કરી દઈશું. બીજો બનાવીએ ત્યાં સુધી ધીમો કરી દઈને આને બહાર કાઢી લઈશું. આને બહાર કાઢી દઈશું, આ ડીશમાં લઈ લઈશું. જો આપણે બીજો ફાફડો રીતે બનાવી લઈશું. ધીરે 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 આપણે જવા દઉં, ખલકાશે જવા દઈશું.
ધીરે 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 આ રીતે બનાવી લઈશું. તેલ આવેલું છે ને એટલે આપણે આને તેલમાં મૂકી દઈશું. આ રીતે ઉખાડી દેવાનું ચપ્પાથી અને મૂકી દેવાનું. ફાફડો મૂકી એટલે આપણે ગેસ ફાસ્ટ કરી દેવાનો, ફૂલ કરી દેવાનો. ફેરવી દઈશું. થોડી વાર પાકા ફેરવી ફેરવી દેવાના. આ રીતે ધીરે ધીરે બનાવવાના. થોડીક વાર પાકવા દઈએ, પછી કાઢી લઈએ. જો તૈયાર થઈ ગયો છે આપણે ફાફડો, બહાર કાઢી લઈશું. એ ડીશમાં લઈ લઈએ. હવે છે ને આપણે પેલી રીતે કર્યા ને જે હસી રીતે, હવે આપણે આ આ વેલણથી કરી બનાવીશું. કદાચ એ રીતે ના ફાવતા હોય તો તમે આ રીતે વેલણથી વણી પણ બનાવી શકો છો. કારણ કે આપણે કારીગર જેવું તો ના ફાવે, પણ આપણે પછી બનાવવા હોય તો આ રીતે પણ બનાવી શકાય. આને થોડો જ મોટો કરી દઈએ, પછી વેલણથી પણ થઈ જાય ફાફડો. એ આ રીતે કરી લેવાનો. એ આ રીતે કરી લઈએ ને, હાથેથી ના ફાવે તો આ રીતે બનાવી લેવાના. કોઈ કામ અશક્ય નહીં, એક જ રીતે કરવા એવું જરૂરી પણ નહીં, આ બીજી રીતે પણ બનાવી શકાય. જો હવે આપણે ગેસ ફૂલ કરી દઈએ અને આ ફાફડાને ઉખાડી લઈશું. બરાબર, એ ધીરે ધીરે ઉખાડી દેવાનો. હમ જો ઉખડી ગયો ને, એ નાખી દઈશું અંદર, આમ નાખી દઈશું. અને જો એ ચોંટે તો આ ઉખાડી લેવાનું.
આ રીતે પણ બનાવી શકાય વેલણથી વણી. બે રીતો બતાવી આપણે. મોર બોલે છે, અમારી બાજુમાં ઝાડ છે તો મોરનો અવાજ આવે છે અંદર. જો ફેરવી દેવાનો આ રીતે. કારીગર જેવા તો ના બને, પણ આપણે બનાવીએ ખરા. અને ઘેર બનાવેલું તાજું કહેવાય બધું. કોઈ કામ અશક્ય નહીં. હવે આપણે આને કાઢી લઈશું બહાર. થઈ ગયું છે, બહાર કાઢી દઈશું. જો આ રીતે આપણે આમ ખલકાશે બનાવવાનો છે, બરાબર? ખલકાશે જવા દઈશું, ધીરે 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 ફાફડો બની જશે. આ રીતે આ રીતે બનાવી દેવાના. નાનો બનો મોટો ચાલે. જો આ બની ગયો, બસ આ રીતે આપણે બનાવી દેવાના. ચોટ હોય તો ઉખાડી લેવાનું. આ રીતે આપણે ઉખાડી લેવાનું. પછી એ આ રીતે એ આ રીતે મૂકી દેવાનું. જો આ રીતે બધા ફાફડા આપણે બનાવી લઈશું. આ રીતે બનાવી લેવાના. ફેરવી દઈશું આપણે. હા, આ રીતે બધા ફેરવતા રહેવાનું. જો થઈ ગયું, આપણે હવાના કાઢી લઈશું. આ રીતે બધા બનાવી દઈશું. એ બહાર લઈ લઈશું. આ મૂકી દઈએ બીજું. જો આપણે ફાફડા બની જાય ઉપર આપણે પેલો મસાલો બનાવ્યો ને સંચળને મરી પાવડર પપરાઈ દઈશું. બસ આ રીતે કરી દેવાનું.
જો આ તૈયાર છે આપણા ફાફડા. સારું, જો હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.